નમસ્કાર મિત્રો મિત્રો ઘણી વખત વ્યક્તિને કોઈ પણ કારણ વગર જ માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે ઉપરાંત મિત્રો જો વ્યક્તિ સખત મહેનત કરે છે તો પણ તેની આર્થિક સ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત બીમારી અને નાણાકીય નુકસાનીનો સામનો કરી રહ્યો હોય છે મિત્રો આ બધા લક્ષણો જો કોઈ વ્યક્તિમાં દેખાય તો શક્ય છે કે તે વ્યક્તિ પર કે તેના ઘર મચમેલી વિદ્યા કે કોઈ કાળા જાદુની અસર થઈ હોય આ મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે મિત્રો વાસ્તુ શાસ્ત્રમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે મિત્રો તમે ઘણીવાર જોયું હશે કે કેટલાક લોકોનું કામ અનેકવાર થતા થતા રહી જતા હોય છે અને પરિવારના સભ્યો પણ બીમાર પડવા લાગતા હોય છે

मित्रो सामान्य भाषा में कहिए तो आ બધા લક્ષણો કે સંકેતો ને મેલી વિદ્યા કે કારા જાદુની અસર થઈ છે તેમ કહી શકાય તો મિત્રો હું તમને विनंती करू छु કે આજ ના આ વિડિયો ને તમે અંત સુધી જરૂર જોજો અને તમારા મિત્રો ને આ માહિતી શેર પર કરજો જેથી કરીને અહી બતાવેલ ઉપાયો નો ઉપયોગ કરીને જો કોઈ વ્યક્તિ પરેશાન રહેતા હોય તો બહાર નીકળી શકે તો મિત્રો આ મેલી વિદ્યાના લક્ષણોથી બચવા માટે વાસ્તુ શાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાયો આપવામાં આવ્યા છે જે આજે આપણે આ વિડિયોમાં જોઈશું તે પહેલા મિત્રો જો તમે અમારી આ ચેનલને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરીને વિડિયોને એક લાઈક કરવાનો ભૂલતા નહીં અને કોમેન્ટમાં ૐ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો મિત્રો સૌથી પહેલા તો આપણે જાણીએ કે જો કોઈ વ્યક્તિ પર મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય તો તે માનસિક રીતે પરેશાન રહે છે અને તેના હૃદયના ધબકારા કોઈ કારણ વગર જ અચાનક વધી જાય છે તે વ્યક્તિનું મન અને મગજ તેમજ શરીર નબળું પડવા લાગે છે રાત્રે સૂતી વખતે ભયાનક અને ખરાબ સપનાઓ આવે છે આવા વ્યક્તિઓને એકલા રહેવું તેમજ તેમને કોઈ ભૂખ કે તરસ પણ લાગતી નથી તો મિત્રો આવો જાણીએ કે આ બધી પરેશાનીઓથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કયા કયા ઉપાયો આપવામાં આવ્યા છે મિત્રો હું વિનંતી કરું છું કે વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરશો અને અંત સુધી જોજો એક મિત્રો મેલી વિદ્યા કે काला जादू ना प्रभाव ने दूर करवा माटे वास्तुशास्त्र अनुसार 1 रुपया नो सिक्को લઈને કોઈ પણ મંદિર માં જઈને એક મુઠ્ઠી ચોખા માં આ 1 रुपया નો સિક્કો મૂકી તમારી જે સમજ હોય તેના વિશે જણાવો પછી તે સિક્કા ને મંદિર ના એક ખૂણા માં શાંતિ થી મૂકી દો આમ કરવા થી ઘર માં જે પણ નકારાત્મક ઊર્જા હશે કે મેલી વિદ્યા ની અસર થઈ હશે તે जल्दी खत्म થઈ જશે બે વાસ્તુ શાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં ભગવાનની સામે એક ચોકી બનાવો અને પછી તેના પર પાણીથી ભરેલો કળશ રાખો અને તે કળશ પર કેસરથી સ્વસ્તિક બનાવો અને ત્યાર પછી તેના પર 1 રૂપિયાનો સિક્કો રાખી દો 3 દરરોજ સાંજે પૂજા પછી ઘરના મુખ્ય દરવાજાના ખોળા પર ઘીનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને આ દીવામાં 1 રૂપિયાનો સિક્કો મૂકી દો આમ કરવાથી ઘરમાંથી ગરીબી તો દૂર થશે જ સાથે સાથે ઘરમાંથી નકારાત્મક ઊર્જા પણ દૂર થશે ચાર તમારા ખિસ્સામાં હંમેશા મોરનું પીંછું અને 1 રૂપિયાનો સિક્કો રાખો આવો કરવાથી તમારું ભાગ્ય મજબૂત થશે અને જીવનમાં નવી તકો મળશે તેમ જ નકારાત્મક ઊર્જાનો પણ અંત આવશે 5 દરરોજ हनुमान चालीसाનો પાઠ કરો અને જો શક્ય હોય તો દર મંગળવારના રોજ મંદિરમાં જજો આમ કરવાથી તમે કોઈ પણની ખરાબ નજરથી બચી શકો છો 6 મેલી વિદ્યા કે કાળા જાદુના પ્રભાવને દૂર કરવા માટે તમારા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરો મિત્રો શાસ્ત્રો પર નજર કરીએ તો ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે गाय मां तमाम देवी देवताओंનો वास છે એટલે ઘર માં ગૌમૂત્ર નો છંટકાવ અવશ્ય કરવો તો મિત્રો આજ નો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો ને એક લાઈક કરીને અમારી આ ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરવા ના ભૂલતા પોતાનો કિંમતી સમય આપવા માટે तहे दिलથી ધન્યવાદ હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ મિત્રો